હા
અને સાણે આવતા હતા.
હમ.
આપણે એલ એન ટીની આગળ ઘા મારીને બે જણ પૈસા ઉપાડીને લઈ ગયા.
કેટલા રૂપિયા તમે ઉપાડ્યા હતા?
નવ લાખ પંચોતેર હજાર.
નવ લાખ પંચ્યાસી હજાર, પંચોતેર હજાર.
પંચોતેર. પંચોતેર. હા.
અને ક્યાંથી ક્યાં જતા હતા તમે?
નિઝામપુરાથી વીઆઈપીથી પૈસા ઉપાડીને સાણે આવતો હતો.
આટલા રૂપિયા કેમ ઉપાડ્યા હતા?
માણસોને પગાર કરવા માટે.
તમે શું કરો છો?
Labour contractor.
Labour contractor.
હમ.
પછી તમે કોને જાણ કરી?
પછી હું સાઈડ ઉપર આવ્યો હતો.
હમ.
ત્યાંથી પંદર વીસ મિનિટ અમારે જીજાજી.
કોને જાણ કરી? જીજાજી.
હા.
તો પોલીસમાં કેમ જાણ ના કરી?
મોબાઈલ બે ઉઠાઈ લઈ ગયા હતા સાહેબ.
પેલા લોકો મોબાઈલ બી લઈ ગયા.
હમ.
બરાબર. અને કેટલા ઘા માર્યા છે?
ખાલી એક જ છે અહીંયા, અને અહીંયા માર્યું હતું પણ અહીંયા નથી વાગ્યો.
કેટલા લોકો હતા એ લોકો?
બે જણ હતા.
બે જણ હતા. તો તમે કોઈ બીજાનો મોબાઈલ લઈને સો નંબર પર ફોન ના કર્યો?
ત્યાંથી કોઈ બાઇકવાળો નજીક આવ્યો ને અને થોડી વાર બેઠો, પછી હવે મેં અહીંયા ખાલી હાથ લગાવ્યો, પછી હું આવી ગયો અહીંયા સાણે ધીમે ધીમે એમ.
હા હા. જીજાજીનો નંબર મોઢે હતો?
ના, મારા કાકાના છોરાનો.
નંબર મોઢે હતો.
હા.
બરાબર.
એમને પછી અહીંયા આવીને મેડમના મોબાઈલથી ફોન કર્યો હતો.
અહીંયા તમને કોણ લાવ્યું?
અહીંયા હું સાણેથી પછી અહીંયા આવ્યો હતો હોસ્પિટલ.
એમ નહીં, તમને વાગ્યું ત્યારબાદ તમે પાછા છાણી ગયા.
હા. હા, છાણે આવ્યા.
કેમ છાણી આવ્યા? હોસ્પિટલ કેમ ના ગયા?
એ અહીંયા સાઈડ અમારે ચાલતી હતી, એકલા કઈ જવાનું સાઈડ ઉપર.
બપોરે જે બનાવ બન્યો છે
હા.
જી.
ત્યાં રસવાળા બેન તથા બેગ વેચવાવાળા પણ રહે છે.
તમને લૂંટી લીધા પછી તમે છાણી ગયા
હા, પછી સાણે આવ્યો.
ત્યાં પૂછપરછ કરાવી છે ડિસ્ટાફ દ્વારા,
અને પછી હોસ્પિટલ આવ્યા.
પછી
તો આવો બનાવ પોતાના ધ્યાન નથી આવ્યો જણાવ્યું છે. પછી પોતાની સાઈડ છ થી આઠ કિલોમીટર દૂર છે, છતાંય પોતે બાઇક લઈને સાઈડ ઉપર જાય છે અને પછી લગભગ કલાક દોઢ કલાકે એકલો જ હોસ્પિટલ આવે છે.
બિલકુલથી જે રીતે આ ફરિયાદી છે તેમનું એવું કહેવું છે.
અમે બધા એંગલોથી તપાસ કરીએ છીએ અને જે કાંઈ સાચી હકીકત છે અમે બહાર લાવશું.
સર, ખાસ કરીને વાત કરીએ તો આ વિષય એવો આવે કે
અડધો કલાક બેઠો, પછી પોતાના જીજાજીની ઉપર ગયો અને પછી જીજાજીને કીધું ને પોતે એકલો જથી હોસ્પિટલ આવે છે.
હા.
ત્યાં પણ એવું પહેલાં બે લખાવે છે ને પછી કંઈક આઠ લાખ પંચોતેર હજાર જેવું સમથિંગ જેવી લખાવે છે. એટલે થોડાક અલગ અલગ નિવેદનો થાય છે. આ બાબતે પોલીસની પૂછપરછ શરૂ છે ને બધા એંગલોમાં તપાસ શરૂ છે.
બિલકુલ.